હેલો મિત્રો, જય મોગલમાં બધાને. તો આ છે ભગુડા મોગલ ધામ. જો પબ્લિકની તો વાત જ નહીં કરવાની, કેટલું બધા લોકો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા. અને આ છે અઠ્યાવીસમો પાટોત્સવ. તો અમે જવાના હતા હાલીને ભગુડા. અહીંયા જો કેટલી બધી પબ્લિક છે. આ ભગુડા દરવાજો છે. ડેકોરેશનની તો વાત જ નહીં કરવાની ભગુડા. તો માના દરબારમાં કાંઈ ઘટે નહીં, એટલો પબ્લિકને એટલું ડેકોરેશન કરેલું છે. અને આ બાજુ છે નવી દુકાનો ઘણી બધી બની ગઈ છે લાઇનમાં, પહેલાં નહોતી, આ આ વર્ષે જ બની છે. તમે બધા જાય છે એ ભગુડા. તમારી સાથે ઘણા બધા હતા, ઘણા બધા ભારું જતા હતા. અને આ છે ભગુડાનું પાટિયું. મહુવા અને તળાજાની વચ્ચે આવેલું છે ભગુડા જવાનો દર રસ્તો છે આ. અને ત્યાં ભગુડાનું પાટિયું આવેલું છે. આ બધા કે હાલો શિકંજી પીવા જાય, પછી અમે શિકંજી પીવા ગયા બધા ભારું. અહીં જો બધા પૈસા ભેગા કરે છે, તો બધા વારાફરતી શિકંજી પીવા માંડ્યા છે. તો હાલો તમે પણ શિકંજી પીવા. તો અહીંથી આપણે જવાનું છે અંદર. આવી રીતે આપણે બધા ભારું છીએ, એમ બધા ભારું જાય છે હાલીને. શેખ ભગુડા સુધી આવી ધજાઓ નાખી દીધી છે મોગલધામ. અને આપણે પગિયા છે એ ભગુડા. તો બધા જો અલગ અલગ સેલ્ફી લે છે. આ નવા મૂર્તિઓ મૂર્તિઓ છે અને આ બાજુ એટલો શણગાર છે. પબ્લિકની તો વાત જ નહીં કરવાની. જો આવી રીતે માંડવા પણ બધે નાખેલા છે. અને આ છે ભગુડા મોગલ ધામ. અને આ ઘણા બધી માનતાઓના ફોટા લગાડેલા છે, એટલે કેટલા બધા છે જો. અને આ બાજુ છે ડુંગર. આ રાતે પ્રોગ્રામ હોય તેનું બધું અત્યારે ડેકોરેશન ચાલુ છે. અને આ બધી દુકાનો છે નવી બની ગયેલી. જો આ બધા મોટા ટીડિયા ને ડીજે ને એવું. તમે જાય છે હવે ડુંગર ચડવા. અને આ બધી દસ દુકાનો છે નવી બની ગઈ છે, પહેલાં અહીંયા કંઈ હતી નહીં. અને અહીંયા છે ટેજ. આ છે ડુંગરાનું વાતાવરણ, જો કેટલો સરસ મજાનું છે. આવી રીતે ડુંગર છે. અહીંયાના નજારાની તો કાંઈ વાત જ નહીં પૂછવાની, જો કેટલો સરસ મજાનો આવે છે. તો જય મોગલ.